નમસ્કાર, Pradesh24 Gujarati સાથે હું ઉર્વિશા. વાત આજે કેનાલોમાં પડતા ગાબડાની. વાવ થરાદના ધરણીધર તાલુકામાં આવેલી કેનાલોમાં ઠેર ઠેર ગાબડા પડતા ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. એક તરફ બારે માસ પાણીની અછતથી લોકોને ખેડૂતો અનેક મુશ્કેલીનો સામનો તો કરે જ છે, પરંતુ બીજી તરફ વારંવાર ગાબડા પડતા લાખો લીટર પાણી વેડફાઈ જાય છે અને ખેડૂતોના પાકમાં પણ નુકસાન જાય છે. આ વર્ષે કમોસમી વરસાદે તો ખેડૂતોની કમર તોડી જ છે, પરંતુ બચેલા થોડા પાકમાં હવે કેનાલના પાણી ફરી વળ્યા છે અને ખેતરો પાણીથી તરબોળ થયા છે. સરેરાશ તો ખેડૂતોને પડિયા પર પાટું પડ્યું હોય તેવી સ્થિતિ જેવો ઘાટ સર્જાયો છે. આછુવા, રાંછેડા સહિત કુંડાળિયા કેનાલમાં મસ્ત મોટા ગાબડા પડતા કેનાલનું પાણી પાકમાં ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જોકે કોઈ કોઈ કેનાલમાં સફાઈના અભાવે તો કોઈ કેનાલમાં રિપેરિંગ કર્યા બાદ ગાબડા પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે જવાબદાર કોણ?
કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ખેડૂતોને સહાય મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
પાણી આવતા પેલા તૂટી ગઈ, મારો કાસો ભર્યો પડ્યો. મેં વાયો તો એવો જ નહીં હતા, કાસો ભર્યો પડ્યો. હવે મારે શું કરવું આ બધું? આ છેલ્લા દી અમુક કર્યા ને વાયો એવું આવતા પેલા તૂટી ગયું પાણી. કેનાલને રિપેરિંગ કરીને છેલ્લા દાડા છે તૂટી ગયું તાન અને વળી કાસો ભરાઈ ગયો અમારે તો.
તોડતાની સાથે જ કેનાલોમાં ગાબડા પડી રહ્યા છે, જેથી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગત હોવાના આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. વાવ થરાદ જિલ્લામાં આવેલી કેનાલોમાં છાસવારે ગાબડા પડવાની ઘટનાઓ સામે આવે છે, જેને લઈને હવે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જોકે સવાલ એ થાય છે કે વારંવાર ગાબડા પડી કેમ રહ્યા છે?
કેનાલો તૂટવાનો સિલસિલો યથાવત છે, કારણ કે એક તરફ જ્યારે કમોસમી માવઠાએ તો ખેડૂતોની કમર તોડી હતી જોકે, પરંતુ કેનાલોમાં જે સતત ગાબડા પડી રહ્યા છે તેને કારણે પણ ખેડૂતોએ રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. કારણ કે કમોસમી માવઠાને કારણે ખેડૂતોનો જે પાક બરબાદ થયો હતો તે બાદ થોડો બચેલો પાક પણ હવે કેનાલોમાં પડતા ગાબડાને કારણે નષ્ટ થયો છે. આજ મુદ્દાને લઈને આજે ચર્ચા કરવી છે ને ચર્ચા કરવી એટલા માટે જરૂરી બને છે, કારણ કે નર્મદા નિગમના અધિકારીઓ સાથે અમારી ટીમ દ્વારા જ્યારે સંપર્ક કરવામાં આવ્યો, ખેડૂતોની જે સમસ્યા છે આ સમસ્યા લઈને જ્યારે સંપર્ક કરવામાં આવ્યો તો તે અધિકારીઓ પોતાની જવાબદારીથી છટકતા હોય તેવું તેમના દ્વારા કોઈ પણ પ્રતિક્રિયા નથી આપવામાં આવી. માટે આજ મુદ્દાને લઈને ચર્ચા કરવા માટે અમારી સાથે કિરણસિંહ રાજપૂત જોડાઈ ગયા છે, જેઓ ખેડૂત અગ્રણી છે. ભુરાજી જોડાઈ ગયા છે, જેઓ પણ ખેડૂત અગ્રણી છે, અને હીરાજી ગોહિલ જોડાઈ ગયા છે, જેઓ કિસાન ભારતી સંઘના પ્રમુખ છે. કિરણસિંહ, ભુરાજી અને હીરાજી, આપ સૌનું Pradesh24 ગુજરાતીમાં હાર્દિક સ્વાગત છે. જી, હીરાજી સોલંકી, હીરાજી ગોહિલ, શરૂઆત તમારાથી કરીશું ચર્ચાની, કારણ કે આપ ભારતીય કિસાન સંઘના પ્રમુખ છો તો ખેડૂતોની જે દયનીય હાલત છે તેનાથી તમે ખાસ વાકેફ હશો. આજ મુદ્દાને લઈને અમારી ટીમ દ્વારા જ્યારે નર્મદા નિગમના અધિકારીઓ સાથે સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમના દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં નથી આવતી, તેઓ ક્યાંક જવાબદારીથી છટકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ વારંવાર જે કેનાલોમાં ગાબડા પડી રહ્યા છે તેને લઈને આપનું શું કહેવું છે?
જી હીરાજી, જી જી હીરાજી, આપનો અવાજ અમારા સુધી નથી પહોંચી રહ્યો, માટે હાલ હું કિરણસિંહ પાસે જવા માંગીશ. કિરણસિંહ, આપ તો એક ખેડૂત છો, માટે તમામ ખેડૂતની વ્યથા આપ સારી રીતે સમજતા જ હશો, કારણ કે એક તરફ માવઠાને કારણે તો પાક નષ્ટ ગયો જ હતો, પરંતુ હવે કેનાલમાં જે ગાબડા પડે છે તેને કારણે આખા ખેતરો પાણીમાં તરબોળ થયા છે. હાલ ખેડૂતની કેવી વ્યથા છે? જી કિરણસિંહ, કિરણસિંહ, મારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે? કિરણસિંહ, મારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે? કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. જો કે કેનાલોમાં મસમોટા ગાબડા પડી રહ્યા છે, જેને કારણે ખેડૂતોના પાક નષ્ટ થઈ રહ્યા છે. ખેડૂતોને પડિયા પર પાટું પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાય છે. કેનાલોમાં સાફ સફાઈના અભાવે પણ ઘણી જગ્યાએ કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. એક તરફ કમોસમી માવઠાને કારણે ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો, ખેડૂતોના પાક નષ્ટ ગયા, તો બીજી તરફ કેનાલોમાં જે ગાબડા પડી રહ્યા છે, ગાબડા પડવાના સિલસિલો યથાવત રહેતા ખેતરો પાણીમાં તરબોળ થયા છે. ધરણીધર તાલુકામાં કેનાલો તૂટવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. થોડા દિવસો પહેલા પણ જો કે કેનાલમાં ગાબડું પડ્યું હોવાની જે સ્થિતિ સર્જાઈ હતી ત્યારે ઈઢાટા અને ઢીમા કેનાલ તૂટી હતી ને જે બાદ જો કે હવે રાંછેડા, કુંડાળિયા અને આછુવા ગામની કેનાલોમાં ગાબડા પડતા ખેડૂતોના ખેતરો જળબંબાકાર થયા છે. ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કુંડાળિયા ગામની સીમમાં પણ કુંડાળિયા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં જો કે જે ગાબડું પડ્યું છે તેમાં ખેડૂતોનો જે પાક છે તે નષ્ટ થયો છે. જ્યારે આછુવા માઇનોર 2માં પણ જો કે જ્યારે ગાબડું થયું છે ત્યારે ખેતરો પાણીમાં તરબોળ થયા છે. થોડા સમય પહેલા જ કમોસમી વરસાદનું જે આગમન થયું હતું, માવઠાનું જે આગમન થયું હતું, આ માવઠાને કારણે ખેડૂતોનો તમામ પાક નષ્ટ ગયો હતો અને તમામ પાક નષ્ટ જતા જો કે ખેડૂતોએ રાતા પાણી રોવાનો વારો આવ્યો હતો. પરંતુ હવે કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. એક તરફ જોઈએ તો આ વિસ્તાર એવો છે જ્યાં સતત બારે માસ સુધી પાણીની સમસ્યા સર્જાતી હોય છે. પાણીની તંગીને કારણે લોકો ક્યાંક ને ક્યાંક મુશ્કેલી તો અનુભવી રહ્યા છે, પરંતુ બીજી તરફ જ્યારે કેનાલોમાં ગાબડા પડે છે ત્યારે લાખો લીટર પાણીનો વેડફાટ થાય છે. એક તરફ ખેડૂતોના ખેતરોમાં ઉભેલા પાકનું તો નષ્ટ થાય જ છે, પરંતુ બીજી તરફ લાખો લીટર પાણીનો પણ વેડફાટ થાય છે. કમોસમી માવઠાએ તો એક તરફ ખેડૂતોની કમર તોડી હતી, પરંતુ હવે કેનાલોમાં જે ગાબડા પડી રહ્યા છે એ ગાબડાને કારણે ખેતરો પાણીમાં તરબોળ થયા છે. ખેડૂતોનો જે બચેલો પાક હતો એ થોડો બચેલો પાક પણ હવે પાણીમાં ગરકાવ થયો છે. ખેડૂતોએ રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. પરંતુ સૌથી મોટો સવાલ અહીં એ થાય છે કે વારંવાર જે ગાબડાઓ પડી રહ્યા છે તેની પાછળ જવાબદાર કોણ છે? કારણ કે જ્યારે પણ ગાબડા પડે છે ત્યારે ખેડૂતોનો તમામ પાક નષ્ટ થાય છે, ખેડૂતોને મોટા પાયે આર્થિક નુકસાની વેઠવાનો વારો આવે છે અને ખેડૂતોએ રાતા પાણી પણ રોવાનો વારો આવે છે. પરંતુ સવાલ એ થાય છે કે સતત પડી રહેલા ગાબડાઓ પાછળ જવાબદાર કોણ છે? કારણ કે ઘણા વિસ્તારો એવા છે જ્યાં વારંવાર ગાબડા પડવાથી લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે, ખુદ લોકો જ આક્ષેપ કરતા હોય છે ભ્રષ્ટાચારના. કારણ કે વારંવાર જ્યારે ગાબડા પડે છે ત્યારે અમારી ટીમ દ્વારા પણ નર્મદા નિગમના અધિકારીઓ સાથે જે સંપર્ક કરવામાં આવ્યો, કારણ કે આ ખેડૂતોની જે વ્યથા છે, ખેડૂતોને જે મુશ્કેલી પડી રહી છે, ફરી એકવાર જ્યારે ગાબડો પડ્યો છે ત્યારે અમારી ટીમ દ્વારા નર્મદા નિગમના અધિકારીઓનો સંપર્ક કરવામાં આવ્યો, પરંતુ તેમના દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં નથી આવતી. તેઓ પોતાની જવાબદારીથી ક્યાંક છટકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તમામ ખેડૂતો છે અત્યારે જો કે હાલ ભારે મુશ્કેલીમાં છે, કારણ કે બારે માસ પાણીની સમસ્યા સર્જાઈ અને બીજી તરફ કેનાલમાં ગાબડા પડે એટલે લાખો લીટર પાણીનો વેડફાટ તો થાય, પરંતુ આજુબાજુમાં આવેલા તમામ ખેતરો પણ પાણીમાં તરબોળ થાય અને બચેલો થોડુંક જે પાક હોય એ પાક પણ જો કે પાણીમાં ડૂબી જાય છે. એટલા માટે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવે છે. અને બીજી તરફ કેનાલોમાં ક્યાંક સાફ સફાઈનો પણ અભાવ હોય છે. થોડા સમય પહેલા પણ જે ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, ખેડૂતોએ પોતાની રજૂઆતો જે વ્યથા તંત્રને સંભળાવી હતી, ત્યારે છતાં પણ કેનાલમાં જે સાફ સફાઈ નથી કરવામાં આવતી, આ સાફ સફાઈના અભાવને કારણે પણ ક્યાંક કેનાલોમાં સતત ગાબડા પડી રહ્યા છે. પરંતુ આખરે જો કે ખેડૂતોએ જ રાતા પાણી રોવાનો વારો આવે છે. આજ મુદ્દાને લઈને આજે અમારે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે અમારા આઉટપુટ એડિટર નરેશ મકવાણા જોડાઈ ગયા છે. જે નરેશ સર, એક તરફ જ્યારે કમોસમી માવઠાનું આગમન થયું, ખેડૂતોનો તમામ પાક નષ્ટ ગયો, પરંતુ હવે બીજી તરફ કેનાલમાં સતત ગાબડા પડી રહ્યા છે. ખેડૂતોની હાલ કેવી સ્થિતિ છે? કારણ કે ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆતો તો કરવામાં આવે છે, પરંતુ ખેડૂતોનો પાક પણ નષ્ટ જાય છે. શું કહેશો?
બિલકુલ ઉર્વિશા, ગુજરાતની અંદર છે અત્યારે આમ કહેવાય ને કે ખેડૂતો માટે છે પડ્યા પર પાટા જેવી સ્થિતિ છે. અને તમે જે વિસ્તારની વાત કરી રહ્યા છો અત્યારે એ વાવ થરાદ પંથક જે છે આખો, એ મોટા ભાગે છે એ આખું વર્ષ દરમિયાન છે ત્યાં પાણીની તંગી રહેતી હોય છે. તમે જુઓ કે ત્યાં છે એ ચોમાસા પછી તરતનો જે ટાઈમ હોય છે, ઘણી વખત તો એવું હોય છે કે વરસાદ પડતો હોય તેમ છતાં પણ છે ત્યાં પીવાના પાણીની તંગી હોય છે. આવું થવા પાછળનું કારણ જે છે એ ખેડૂતોને જ્યારે સાથે આપણા પત્રકાર મિત્ર છે તેમણે વાત કરી તો તેમાં જે કારણ સામે આવ્યું છે તે એવું છે કે ત્યાં જે છે એ લાંબા સમયથી જે છે આ પ્રકારની જે માઇનોર સબમેનલ કે જે બીજી નાની મોટી કેનાલો હોય છે નર્મદાની, તેની અંદર જે છે એ સાફ સફાઈ જે સમયસર થવી જોઈએ, તેનું જે રિપેરિંગ થવું જોઈએ, સમારકામ જ્યાં પણ નાની મોટી કોઈ પણ જગ્યાએ છે એ તૂટેલું હોય તે જગ્યાએ જે સમારકામ થવું જોઈએ તે થતું નથી. તેના કારણે છે આ પ્રકારની સમસ્યાઓ થાય છે. અને તમે જુઓ કે આજના જ એક સમાચાર છે કે એક જગ્યાએ છે એ નર્મદાના અધિકારીઓ છે તેને ખેડૂતોએ છે એ કેનાલની સાફ સફાઈ કર્યા વગર જ એમણે પાણી છોડી દીધું અને પરિસ્થિતિ એવી પેદા થઈ કે કેનાલ જે છે એ વચ્ચેથી કોઈ જગ્યાએથી તૂટી ગઈ અને એક ખેડૂતના છે એ 3 એકરની અંદર છે એ નર્મદાનું પાણી ફરી વળ્યું. એટલે આ પ્રકારની ઘટનાઓ છે એવું નથી કે માત્ર વાવ થરાદ પંથકમાં જ બને છે, ગુજરાતમાં છે તમે જુઓ કે સુરેન્દ્રનગરમાં પણ આ પ્રકારની ઘટનાઓ છે હમણાંથી વધી છે. એટલે મને તો એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક છે એ આ ઘટનાઓ જે બને છે તેની પાછળ છે નર્મદાના જે પણ અધિકારીઓ છે તે જ જવાબદાર છે, કારણ કે આ તેમની જવાબદારી છે અને તેમણે છે એ પૂરી નિભાવતા નથી, તેના જ કારણે આ પ્રકારના પ્રોબ્લેમ થતા હોય છે.
જી નરેશ, તમે જે રીતે વાત કરી કે નર્મદા નિગમના અધિકારીઓ જવાબદાર છે, આપણી ટીમ દ્વારા પણ જ્યારે નર્મદા નિગમના અધિકારીઓનો સંપર્ક કરવામાં આવ્યો તેમના દ્વારા કોઈ પ્રતિક્રિયા નથી આપવામાં આવી. જ્યારે પણ આવી ઘટના બને છે ત્યારે અધિકારીઓ શા માટે પોતાની જવાબદારીમાંથી છટકી જાય છે?
બિલકુલ, આ જે છે ઉર્વિશા બહુ ગંભીર મુદ્દો છે, કારણ કે આપણે એકથી વધારે વખત જોયું છે કે કોઈ પણ જે છે સરકારી વિભાગના અધિકારીઓ જે છે એ તેમની જે લોકો પ્રત્યેની જવાબદેહી છે તેનાથી સતત જે છે એ દૂર ભાગી રહ્યા છે. આજે જે પણ છે આપણા વાવ થરાદના જે પ્રતિનિધિ છે તેમણે છે આ બાબતમાં ચર્ચા કરવા માટે થઈ અને શા માટે છે એ કેનાલો છે એ તૂટી રહી છે તે બાબતમાં જે છે એ અધિકારીઓનો જે અભિપ્રાય છે તે રજૂ કરવા માટે થઈ અને આમંત્રણ આપેલું હતું. પણ અધિકારીઓ જે છે તેમણે કોઈ પણ પ્રકારના ઘણી બધી જે છે સરકારી પ્રોટોકોલ ને એ બધી બાબતો આગળ ધરી અને પોતાના તરફથી છે કોઈ ખુલાસો કરવાનું માંડી વાળ્યું હતું. એટલે જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય છે ત્યારે જ્યારે અધિકારીઓ તરફથી ખુલાસો નથી કરવામાં આવતો ત્યારે ખેડૂતોની જે મૂંઝવણ છે એ વધી જતી હોય છે. જો સમયસર જે છે અધિકારીઓ દ્વારા ખુલાસો કરવામાં આવે તો મને લાગે છે આમાં જે ઘણા બધા જે પણ ખેડૂતોના મનમાં સવાલો ઉઠતા હોય છે તેનો પણ જે છે જવાબ મળી જાય. પણ જ્યારે જ્યારે પણ છે એ આ પ્રકારની ઘટનાઓ એ બનતી હોય છે અને એકથી વધારે જગ્યાએ બને છે ત્યારે જે છે એ અધિકારીઓ જો મોઢું છુપાવે તો એનાથી છે મને લાગે છે ખેડૂતોની શંકાનું સમાધાન થતું નથી, ઉલટાના પ્રશ્નો જે છે એ વધારે જટિલ બનતા હોય છે. તો આપણે તો એઝ અ મીડિયા એવી અપેક્ષા રાખીએ કે નર્મદાના અધિકારીઓ જે છે એ વહેલી તકે સામે આવે અને આ બાબતમાં છે એ વધારે ખુલાસો કરે.
જી નરેશ, ખાસ તો કેનાલમાં જે ગાબડા પડે નહીં અને ખેડૂતોના પાક પણ નષ્ટ ન થાય તે માટે સરકારે તંત્રએ કેવા પગલાં લેવા જોઈએ?
પગલામાં તો સીધી વાત છે ઉર્વિશા, જે પ્રકારે છે અત્યારે તમે જુઓ કે ગુજરાતમાં જે છે ખાસ કરીને છેવાડાના જે ગામડાઓ છે ત્યાં જે છે એ નર્મદાનું પાણી જ્યારે નથી ત્યાં પહોંચતું હતું તે દરમિયાન છે મોટા ભાગનો વર્ષ દરમિયાન છે એ કેનાલો છે એ ખાલી પડી હોય છે. હવે ખાલી એટલે માત્ર ખાલી પાણી વગરની પડી છે એવું નથી, તેનું જે સ્ટ્રક્ચર જે છે એટલું તકલાદી છે કે તેની અંદર છે ઘણી જગ્યાએ તો તમે ચેક કરો તો ત્યાં વચ્ચે છે એ ઝાડી ઝાંખરા ઉગી ગયા હોય છે. એટલે પાણી જે છે એ અંદર ચાલુ જતું હોય તો પણ છે કોઈને ખ્યાલ ના આવે કે આની અંદર છે આટલી હદે છે ઝાડી ઝાંખરા હશે. અને ઝાડી ઝાંખરા ઉગે તો સ્વાભાવિક વાત છે કે તેના છે મૂળ જે છે એ કેનાલની અંદર જ છે વધુ ફેલાવાના છે. તો જો ઝાડી ઝાંખરા જે છે તેને ઉગતા અટકાવવામાં આવે અને જે એ એકદમ નાના હોય એ દરમિયાન જ છે એ જો એને તોડી નાખવામાં આવે અને એનું કેનાલોનું જે જાળવણી કરવામાં આવે તો મને લાગે છે એમાંથી ઘણું બધું કામ છે એ આસાન થઈ જાય. અને કેનાલો જે તૂટે છે એનું કારણ એ જ છે, કારણ કે મૂળ ફેલાય તો કેનાલો જે છે તેનું જે સ્ટ્રક્ચર છે એ નબળું પડે અને તેમાં તિરાડો પડે, અને જ્યારે તમે એ બધું ચેક કર્યા વગર જ છે સીધું જ્યારે કેનાલમાં પાણી છોડી દો છો તો આ કેનાલની અંદર જે પાણી ભરાય અને એનો જથ્થો વધે એ પ્રમાણે છે એ તિરાડો મોટી થાય અને પરિસ્થિતિ એવી પેદા થાય કે ગમે ત્યાં જ્યાં પણ છે એને વધારે પોલું જગ્યા મળતી હોય ત્યાં એ તૂટી અને ખેતરોમાં ફેલાઈ જતી હોય છે. એટલે સૌથી મોટો પ્રોબ્લેમ અહીંયા જ છે કે કેનાલો જે છે એ ખૂબ જ નબળી છે અને જે સમયસર એનું જે પણ સમારકામ, રિપેરિંગ કામ જે થવું જોઈએ તે થતું નથી અને તેના જ કારણે છે એ દર વર્ષે છે આ પ્રોબ્લેમ ઊભો થતો હોય છે.
જી નરેશ, 24 કલાકમાં જ વાવ પંથકની 3 કેનાલમાં ગાબડા પડ્યા છે અને જો આ એક અઠવાડિયાની વાત કરીએ તો 4થી વધુ કેનાલોમાં ગાબડા પડવાના જે પણ સમાચારો સામે આવ્યા છે. પરંતુ સૌથી મહત્વનો સવાલ એ થાય છે કે આ જ વિસ્તારમાં સૌથી વધુ કેનાલમાં કેમ ગાબડા પડે છે?
એના એકથી વધારે કારણો છે ઉર્વિશા. દાખલા તરીકે એ વિસ્તાર જે છે એક તો એક સરહદી વિસ્તાર છે અને રાજસ્થાનથી નજીકનો વિસ્તાર છે અને ત્યાં શું છે કે ખારું પાણી વધારે છે, જમીન જે છે એ ખારાશ એમાં વધારે હોવાના કારણે શું થાય છે કે કોઈ પણ સ્ટ્રક્ચર જે છે એ વહેલી તકે નબળું પડી જતું હોય છે. તમે જુઓ કે કચ્છનું રણ છે કે પછી આ સુરેન્દ્રનગરની આજુબાજુનો વિસ્તાર છે, ત્યાં જે સૌથી વધારે કેનાલો નર્મદાની તૂટી જાય છે તેની પાછળનું કારણ એક આ પણ છે કે ત્યાંની જમીન જે છે ખારા પાણી વાળી છે અને ખારાશ એમાં વધારે છે. તો ત્યાં જે છે એ તમારે સમયાંતરે છે આ પ્રકારની કેનાલો જે છે નાની મોટી એ દરેકનું તમારે ચેકિંગ કરતા રહેવું પડે. જો તમે એનું ચેકિંગ ના કરો અને સીધું જ છે એમાં પાણી છોડી દો તો દર વર્ષે જે છે એ જે કેનાલો છે એ ધીમે ધીમે નબળી પડતી જાય અને તેના કારણે છે એ પછી ગમે ત્યાં એ તૂટી જતી હોય છે. એટલે એક તો કારણ આ છે અને બીજું જે છે કે પથરાળ વિસ્તાર હોય ત્યાં પણ છે આ પ્રકારની સમસ્યા થતી હોય છે કે ત્યાં જે છે એ એક તો ભ્રષ્ટાચાર જે છે આપણે ત્યાં હવે સૌ બધાને ખ્યાલ છે કે દરેક નાના મોટા છે એ સરકારી કામોમાં કઈ હદે છે ભ્રષ્ટાચાર થતો હોય છે. તો આ પ્રકારની કેનાલોના કામો છે જે વર્ષો પહેલાં થયેલા છે અને એમાં કેવા પ્રકારનું મટીરિયલ વપરાયેલું છે તેનું જે છે પછી જે ઇન્સ્પેક્શન થવું જોઈએ, સમયાંતરે એની ચકાસણી થવી જોઈએ, એ બધું ના થાય તો સ્વાભાવિક છે કે એની અંદર છે ઝાડી ઝાંખરા ઉગી જાય અને એ બધું જે છે આગળ જતાં છે એ ખેડૂતોને જ નડે, કારણ કે કેનાલ તૂટી જાય તો બધું જ પાણી તૂટીને પછી ઊભા પાકની અંદર છે એ ખેડૂતોના ખેતરમાં ફરી વળે. એટલે એક તે એમાં ભૌગોલિક કારણો પણ છે અને તંત્ર જે છે એની બેદરકારી પણ છે અને આ બધું જ મળીને જે છે એ સરવાળે તો ત્યાંના ખેડૂતોને જ નુકસાન કરતું હોય છે.
જી નરેશ, સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે. આપણે સાંભળીએ છીએ કે સરકારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે કે નહેરને લઈને પણ ગ્રાન્ટ ફાળવવામાં આવી. જો સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે તો પછી શા માટે આ નહેરમાં સફાઈનો અભાવ દેખાય છે?
સફાઈનો અભાવ જે છે એ સીધી વાત છે કે અધિકારીઓ જે છે તેમની જ બેદરકારી છે, કારણ કે નિયમ તો એવું કહે છે કે અમુક ચોક્કસ સમય થાય એ પછી એની સફાઈ કરવી, ઇન્સ્પેક્શન કરવું અને જ્યાં પણ છે તમે ચેક કરવા માટે થઈને ત્યાં થોડા સમય માટે પાણી છોડીને પણ ચેક કરવું હોય તો કરી જ શકો છો. પણ પ્રોબ્લેમ એ છે કે અધિકારીઓ જે છે એ એસી ચેમ્બરોમાંથી બહાર નીકળતા નથી. ખેડૂતોને કેવા પ્રકારની સમસ્યા છે તેની પણ છે એમને ઘણી વખત ખ્યાલ નથી હોતો. તો આ બધું ભેગું મળી અને જ્યારે સરવાળે છે એ ખેડૂતને જ નુકસાન કરતું હોય છે. થોડા સમય પહેલાં છે એ સુરેન્દ્રનગરમાં છે એક એવી ઘટના બનેલી જેનો હું પોતે સાક્ષી છું કે ત્યાંના જે છે એ એક મોટી જે મુખ્ય કેનાલ કહેવાય ત્યાંથી જ છે એક ભાઈ જે છે એ પોતાનું અલગથી તળાવ બનાવેલું અને ત્યાંના ખેડૂતો જેને ફ્રીમાં પાણી મળવું જોઈએ તેના પણ છે એ ભાઈ પૈસા ઉઘરાવતા હતા અને એના કારણે છે એ ખેડૂતો જે છે એ લાચાર થઈ ગયેલા અને પછી તેમણે મીડિયા સમક્ષ જવું પડેલું અને મીડિયા સામે આખી સ્ટોરી અને આખી વાત જ્યારે આવી એ પછી છે એ તંત્ર દોડતું થયેલું અને સીએમઓમાંથી આદેશ છૂટેલા અને ઘણા બધા અધિકારીઓ જે છે તેમને સસ્પેન્ડ કરવામાં આવેલા, કોઈની બદલીઓ કરવામાં આવેલી. કહેવાનો મતલબ એ છે કે જ્યાં સુધી છે એ માથા ઉપરથી પાણી ના જતું રહે ત્યાં સુધી છે આપણે ત્યાં અધિકારીઓ છે એ કોઈ કામ કરવા માટે થઈ અને તૈયાર થતા હોતા નથી અને તેના જ કારણે છે જે પ્રકારે અત્યારે આ વાવ થરાદની અંદર એક પછી એક કેનાલો તૂટી રહી છે તે એના માટે જ જવાબદાર છે.
જી નરેશ, કેનાલમાં જે ગાબડા પડે છે માત્ર ગાબડાની જ વાત નથી, કારણ કે કમોસમી વરસાદને લઈને પણ ખેડૂતોએ તો આર્થિક નુકસાન ભોગવ્યું છે. દરેક વસ્તુને લઈને ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ આ રજૂઆત સરકાર સુધી કેમ નથી પહોંચતી?
સરકાર સુધી આમ તો એવું છે કે આપણે ત્યાં છે એ કોઈ મુદ્દો છે એ સરકાર સુધી છે ત્યારે જ પહોંચતો હોય છે કે જ્યારે છે એ એક્સ્ટ્રીમ લેવલ ઉપર પહોંચી જાય અને એના માટે જે છે એ સરકાર કરતાં પણ હું એવું માનું છું કે ત્યાં નીચેના લેવલના જે પણ અધિકારીઓ છે એના માટે સૌથી વધારે જવાબદાર હોય છે. જે કામ છે એ એક લેવલ સુધી પતી જવું જોઈએ તે જે છે એના તરફ એમ કહેવાય ને કે સાવ એક છોડી જ દેવું, ગંભીરતા જ્યાં સુધી એની સમજાય ત્યાં સુધીમાં એટલું બધું મોડું થઈ ગયું હોય કે પછી છે તમે એના ઉપર પગલાં લો તો પણ છે એનું કોઈ છે સોલ્યુશન ના આવે.
જી
આપણે ત્યાં છે અધિકારીઓ જે છે, ખાસ કરીને નર્મદા નિગમ જે છે તેના અધિકારીઓની આપણે વાત કરીએ આજે કે નર્મદા નિગમના અધિકારીઓ છે તેમને ખુદને આપણે જ્યારે સવાલ કરીએ કે તમારા વિસ્તારમાં છે એ કેનાલો પરિસ્થિતિ કેવી છે, તો પણ એના સંપૂર્ણ આંકડાઓ તેમની પાસે નહીં હોય.
હમ જી હમ જી જી
અને તમે જુઓ કે જ્યારે પણ છે આવી કેનાલો તૂટે ત્યારે પણ છે એ ખેડૂતો જાતે છે એ કેનાલ રિપેર કરતા હોય છે. આજે પણ છે આપણે એક સમાચાર એવા પણ જોયા છે કે જ્યાં છે એ અધિકારીઓએ છે એ નર્મદાની કેનાલમાં પાણી છોડવાનું છે એવી જાહેરાત કરી દીધી. ખેડૂતોએ છે તે અધિકારીઓને ત્યાં જઈ અને કહ્યું કે કેનાલની અંદર છે એ બાવળ ઉગી ગયા છે, તમે પહેલાં એની સફાઈ કરાવો.
જી જી
તો અધિકારીઓએ છે એના પ્રત્યે કોઈ ધ્યાન આપ્યું નહીં.
જી
પણ એ જે કેનાલ જે છે એની પરિસ્થિતિ શું છે અને જો એ કેનાલમાં પાણી છોડી દેવામાં આવશે તો કેવા પ્રકારનો પ્રોબ્લેમ ઊભો થશે એ બધી ખેડૂતોને છે, કારણ કે તે લોકો રોજે ત્યાંથી પસાર થતા હોય છે એટલે એમને ખ્યાલ હતો.
જી જી જી
તો એ લોકોએ છે આખી કેનાલ જે છે તૂટી જાય નહીં એના માટે થઈને એ લોકોએ જાતે જ જે છે એ ગામનું કામ છે એ ચાલુ કરી દીધું.
જી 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 ચોક્કસ. જી જી ચોક્કસથી નરેશ, આ ગંભીર મુદ્દાને લઈને, ખેડૂતોની વ્યથાને લઈને જે ચર્ચા કરી અને જે માહિતી દર્શક મિત્રો સુધી પહોંચાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. એક તરફ કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી, તો બીજી તરફ હવે કેનાલમાં ગાબડા પડ્યા અને પાણી જે વહી રહ્યું છે તેને કારણે ખેડૂતોના ખેતરો તરબોળ થયા છે. સરેરાશ તો ખેડૂતોએ જ પાયમાલ થવાનો વારો આવ્યો છે. આવા જ મુદ્દા સાથે બીજી વાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો અને આપ જોતા રહો Pradesh24 Gujarati. નમસ્કાર.